સાંભળીએ આજનું પ્રાસંગિક વિષય છે રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ. સંપાદન અશરફ નથવાણી અને પઠન શીતલ વૈષ્ણવ.
ભારત એક વિકાસશીલ દેશ છે અને અહીંની આર્થિક વ્યવસ્થામાં નાના, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો એમએસએમઈનું સ્થાન અતિ મહત્વનું છે. દેશના વિકાસમાં આ ક્ષેત્રનું યોગદાન ઉજાગર કરવા તથા ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપવા દર વર્ષે ત્રીસમી ઓગસ્ટે રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ મનાવવામાં આવે છે. લઘુ ઉદ્યોગો આપણા દેશની આર્થિક રીઢ છે. મોટાભાગના લોકો રોજગાર માટે આ ક્ષેત્ર પર આધારિત છે. લઘુ ઉદ્યોગો ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રોજગારીની તકો ઊભી કરે છે, યુવાનોને સ્વરોજગાર તરફ પ્રોત્સાહિત કરે છે અને મેક ઇન ઇન્ડિયાના સપનાને સાચું સાબિત કરે છે. લઘુ ઉદ્યોગો તેવા ઉદ્યોગો છે જ્યાં મૂડીરોકાણ મર્યાદિત હોય છે, મશીનરી કરતાં માનવ શક્તિ પર વધારે ભાર મૂકવામાં આવે છે અને સ્થાનિક સ્ત્રોતોનો યોગ્ય ઉપયોગ થાય છે. આ ઉદ્યોગો ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં નાના પાયે ચાલે છે. ઓગણીસો અડતાલીસના ઉદ્યોગ વિષયક ખરડામાં ગાંધીવાદી વિચારસરણીને અનુસરીને સ્થાનિક સાધન સામગ્રીના ઉપયોગ દ્વારા ખોરાક, કપડાં, ખેતીવાડી તેમજ ગૃહ ઉદ્યોગની જરૂરિયાતો પૂરી પાડનાર ગ્રામીણ અર્થતંત્રને રાષ્ટ્રીય અર્થવ્યવસ્થામાં ગણનાપાત્ર મહત્વ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમાં ડિસેમ્બર ઓગણીસો સડતાલીસમાં મળેલ ઔદ્યોગિક અધિવેશનની કુટીર અને લઘુ ઉદ્યોગ નિયામક કેન્દ્ર સ્થાપવાની ભલામણનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. લઘુ ઉદ્યોગ અનૌપચારિક ક્ષેત્રનું એક અગત્યનું પાસું છે. તેને કામદારોની ઉત્પાદન ક્ષમતા દ્વારા ઉત્પાદનમાં ગણનાપાત્ર વૃદ્ધિ મેળવવાનો એક મહત્વનો સુયોગ ગણી શકાય. તેથી જ લઘુ ઉદ્યોગને પંચવર્ષીય યોજનાઓની ઔદ્યોગિકરણની નીતિમાં ટૂંકા મૂડીરોકાણમાં વધુ ઉત્પાદન તેમજ રોજગારીમાં વૃદ્ધિ કરનાર અંગ તરીકે ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. ભારત જેવા વિકાસશીલ દેશમાં જ્યાં અપૂરતા સાધનોમાંથી મહત્તમ આર્થિક વિકાસ સાધવો આવશ્યક છે, ત્યાં લઘુ ઉદ્યોગોની ક્ષમતા વિશાળ સંગઠિત ઉદ્યોગોની સમકક્ષ હોવી જરૂરી છે. લઘુ ઉદ્યોગોને મહત્વ આપવાના કારણોમાં તે વધુ રોજગારી પૂરી પાડે છે અને મૂડીરોકાણના પ્રમાણમાં વધુ ઉત્પાદકતા ધરાવે છે તેને ગણી શકાય. મોટા ઉદ્યોગોની તુલનામાં લઘુ ઉદ્યોગો ઓછા મૂડીરોકાણથી વધારે લોકોને રોજગાર પૂરો પાડે છે. આમ રોજગારીનું સર્જન થાય છે. ગ્રામ્ય વિસ્તારોમાં લઘુ ઉદ્યોગો થકી સ્થાનિક સ્ત્રોતોનો ઉપયોગ થઈ લોકો માટે આવકના નવા રસ્તા ખુલે છે, ગ્રામીણ વિકાસ થાય છે. ભારતની અનેક હેન્ડલૂમ, હેન્ડીક્રાફ્ટ, ટેક્સટાઇલ અને અન્ય વસ્તુઓ વિદેશોમાં નિકાસ થાય છે, જે વિદેશી ચલણ લાવે છે, જેથી નિકાસમાં વધારો થાય છે. સ્વરોજગાર અને ઉદ્યોગકારિતાના માધ્યમથી યુવાનો આત્મનિર્ભર બને છે. લઘુ ઉદ્યોગો મેક ઇન ઇન્ડિયા અભિયાનના મજબૂત સ્તંભ છે, કારણ કે તે સ્થાનિક ઉત્પાદનને વધાવે છે. આ દિવસે કેન્દ્રીય તેમજ રાજ્ય સરકારો દ્વારા વિવિધ કાર્યક્રમો, સેમિનાર, પ્રદર્શન અને વર્કશોપનું આયોજન થાય છે.
તેમાં ઉદ્યોગકારોને નવી નીતિઓ, આધુનિક ટેકનોલોજી, બજારની તકો અને નાણાકીય સહાય વિશે માહિતી આપવામાં આવે છે. નવા ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપવાના હેતુસર પુરસ્કાર અને સન્માન પણ આપવામાં આવે છે. લઘુ ઉદ્યોગો માટે કેટલીક મુશ્કેલીઓ પણ છે, જેમ કે મૂડીની અછત, આધુનિક ટેકનોલોજીની અછત, માર્કેટિંગની સમસ્યા તથા મોટી કંપનીઓ સાથેની સ્પર્ધા. આ પડકારો દૂર કરવા સરકાર સતત નવી યોજનાઓ અને નીતિઓ અમલમાં મૂકે છે. રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ આપણને યાદ અપાવે છે કે નાના ઉદ્યોગો માત્ર રોજગારી જ નહીં આપે, પરંતુ દેશની આર્થિક વૃદ્ધિ, નિકાસ અને સ્વરોજગાર માટે પણ અત્યંત જરૂરી છે. દેશના વિકાસ માટે લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવું, તેમના પ્રશ્નોનો ઉકેલ લાવવો અને યુવાનોને ઉદ્યોગકારિતાની દિશામાં આગળ ધપાવવું એ દરેક નાગરિક અને સરકારની ફરજ છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.